મારું નામ અનિલ કુમાર છે. હું જનતા કોલોની ગોધરા રોડ પર રહું છું. ટાર્ગેટ કોમ્પ્યુટર સેન્ટર હનુમાન બજારમાં ચલાવું છું. એની ઉપરની આ જગ્યા પણ મારી જ છે. આજે સવારે આઠ વાગે હું ક્રિકેટ રમતો હતો, તે વખતે અમારી ઉપર એક માસી રહે છે, એમનું મારા પર ફોન આવ્યો કે અનિલભાઈ, શું છે, તમે હનુમાન બજારમાં અહીં ઉપર આવ્યા છો? તો મેં કીધું, ના માસી, હું તો નથી આવ્યો, શું થયું? તો કે તમારો દરવાજો ખુલ્લો છે અને લાઇટો ચાલુ છે અને સામાન તમારા સામે વેર વિખેર જેવું દેખાય છે અને મેં ઘણી બૂમો પાડી તમારા નામની, પણ તમને કંઈ જવાબ ના આપ્યો, તો મને લાગ્યું કે તમને ફોન કરવા જેવું છે. તો મેં માસીને કીધું કે હું તરત જ આવું છું. તો ક્રિકેટ ગ્રાઉન્ડથી જ્યારે હું અહીં જોયું તો અહીં મારો દરવાજો આવી તો ઓપન હતો. ચારે બાજુ તમને અહીં સામાનને આવી રીતે આ બધું જોવાય છે. આ બધું વેર વિખેર બધું કરી દીધું છે. અહીં બી તમે જોઈ શકો છો. અહીં અંદર તિજોરીમાં બી આવી રીતે બધું. પછી મેં પહેલું કામ એમ કર્યું કે ભાઈ, મારે ત્યાં અહીં બહાર, સેન્ટરની બહાર, ટાર્ગેટ કોમ્પ્યુટરની બહાર એક સીસીટીવી કેમેરા લાગ્યા છે. તે કેમેરાની ફૂટેજ જોઈ તો એમાં મને જોવાયું કે ઓલમોસ્ટ પોણા ચારની આસપાસ ત્રણ માણસો બાઇક પર આવ્યા અને ઉપર આવીને આવી રીતે ચોરી કરવાનો પ્રયાસ કર્યું છે. અને એના પછી એ લોકો મને કેમેરામાં ચાર વાગ્યાને ચાર મિનિટની આસપાસ જતા બી જોયા. હું અહીં કંઈ બધું રાખતું નથી, એટલે મને નથી લાગતું કે મારું કંઈ વધારે કંઈ બી અહીંથી ગયું હશે. ના કોઈ બી પૈસા, દાગીના હું અહીં કંઈ રાખતો નથી. હવે હું જોઈશ, પણ મેં આમ પોલીસને જાણ કરવાનું કારણ, મુખ્ય કારણ એ છે કે આજે બધાને જાણ થાય, બધા સચેત રહે અને અમારા આજુબાજુ હનુમાન બજારના વિસ્તારના લોકોની બી સેફટીને ધ્યાનમાં રાખીને મેં એને કાયદે કરી જે બી પ્રોસેસ હતું એને મેં પૂર્ણ કર્યા છે. ધન્યવાદ.